હું માનખેત્રાનો ખેડૂત છું. મારું નામ છે ધ્રુવિક ખેર. અમારે પાણીનો ને કારણોસર, અતિ ભારે વરસાદના કારણોસર માંડવીનું નિષ્ફળ પાક ગયો છે અને જમીન પર ધોવાણ પડી છે. એટલે સરકાર પાસે એવી અપીલ છે કે અમને સહાય આપે અને નુકસાની બહુ, પાછું વાવેતરના પણ પૈસા નથી ખેડૂતો પાસે. એટલે સરકાર પાસે અપીલ એવી છે કે તાત્કાલિક સહાય આપે અમને.
મારું નામ દર્શિતભાઈ ખેર છે. હું માનખેત્રા ગામનો રહેવાસી છું. ખરીફ પાકની અંદર અત્યારે અમે મગફળીનું વાવેતર કરેલું છે. મગફળીના વાવેતરમાં અમારે ભારે નુકસાની થઈ છે. વરસાદના લીધે જે નુકસાની થઈ છે એનું અમને વળતર આપવામાં આવે અને સર્વે કરવામાં આવે, જેથી કરીને અમે મગફળીનું ફરી વાવેતર કરી શકીએ છીએ. એના માટે સરકારને નમ્ર વિનંતી છે.
મારું નામ છે સુરેશભાઈ રામભાઈ ખેર, માનખેત્રા ગામ. અમારે વરસાદથી બહુ ધોવાણ ને પાણી ભરાતા નુકસાન થયું છે. સરકારને ખાસ વિનંતી, તાત્કાલિક સહાય આપે. અત્યારે બિયારણના પૈસા નથી અમારી પાસે, તો તાત્કાલિક સહાય આપી દે સરકાર, એટલે અમારી ભલામણ છે.